ડીસાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ડીસામાં ઝડપાયો શંકાસ્પદ ઘીનો જથ્થો. બે પેઢીમાંથી 1500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા. બે પેઢીમાંથી 8.98 લાખની કિંમતનો ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. ઘીના સેમ્પલ તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા વસંત તિરગર પાસેથી પ્રાપ્ત કરીશું. વસંત, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી દરમિયાન શું ખુલાસા થયા?
બિલકુલ, મહત્વની વાત છે કે ડીસામાંથી શંકાસ્પદ ઘીનું જે ઘીની પેઢીઓ છે તેમાંથી 8.98 લાખના 1500 કિલો જેટલું શંકાસ્પદ ઘી ઝડપાયું છે. જો કે બંને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ પણ આ બંને જે પેઢીઓ છે તેના વિરુદ્ધમાં કાર્યવાહી થઈ ચૂકી છે. ફરી એકવાર આ જે તેલ માફિયાઓ છે તેમાં ફફડાટ ફેલાયો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો ડીસા સહિત અન્ય જગ્યાએ અનેક વાર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પણ પાડ્યા હતા, પરંતુ હાલ ડીસાની જે બે પેઢીઓ છે તેમાંથી આ શંકાસ્પદ નમૂના ઝડપ્યા છે.
આભાર વસંત, જાણકારી આપવા માટે.